જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, તલનું ફિલ્ડ તમે જોવો. આ તલની સિરીઝમાં કાંઈ ન ઘટે. આ જોવો તલ, કેવડા બલઢા તમે જોવો. આ તલ 3 નંબર તલ છે ચકડિયા, તમે જોવો આમ કંઈ ઘટે જ નહીં બિયારણમાં. ઓ એક છોડો તમે જો બાજુમાં પછી. તલની અંદર ખાસ તો ખેડૂત મિત્રો આપણે જોઈએ કે તેલેબિયા પાક છે. એક તો આપણે આમાં ચોમાસામાં મગફળી અથવા તો આપણે સોયાબીનનો પાક લીધો હોય, શિયાળામાં પછી આપણે જીરું અથવા તુવેર અથવા ઘઉં કાઢીને તલ કર્યા હોય આપણે જુઓ તો આ તલમાં આપણે ઘટે ખાસ ખાતર. તો એના મિત્રે ખેડૂત મિત્રોએ ખાસ આપણે એ જોવાનું છે કે તેલીબિયા પાક હોય તો સલ્ફરનો ભરપૂર માત્રામાં ઉપયોગ કરવો, કારણ કે જુનાગઢ ખેતીવાડી, ભારત સરકાર, ગુજરાત સરકાર અને આપણું ખેતીવાડી ખાતું એમ કહે છે કે તમારે કોઈ પણ તેલીબિયા પાકની અંદર સલ્ફરનો ભરપૂર માત્રામાં ઉપયોગ કરવો. તમે મગફળીનું વાવેતર કરો, તલનું કરો, એરંડાનું કરો, સોયાબીનનું કરો, આ દરેક પાકની અંદર ખાસ કરીને તેલની ટકાવારી વધારવા માટે સલ્ફર જરૂરી છે. તો ખાસ મિત્રો એ સલ્ફરનો ઉપયોગ કરવો. સલ્ફર છે એ તલ માટે મેન, તેલની ટકાવારી વધારવા માટે, શાઇનિંગ માટે, વજન માટે, ક્વોલિટી માટે અને છોડની તંદુરસ્તી માટે સલ્ફરના અલગ અલગ રોલ છે. સલ્ફર ફંગીસાઇડનું પણ કામ કરે છે, સલ્ફર ખાતરનું પણ કામ કરે છે, જમીનની અંદર ફૂગનું પણ કામ કરે છે, તેલની ટકાવારી વધારે છે. જમીનનો ખોરાક જે પડ્યો હોય જૂનો આપણો ડીએપી છે, એનપી છે, પોટાશ છે, તમારે 1 કિલો નાઇટ્રોજનને ઓગાળવા માટે 70 ગ્રામ સલ્ફરની જરૂર પડે. આ હું નથી કહેતો, ખેતીવાડી ખાતું કહે છે. 1 કિલો યુરિયાને ઓગાળવા માટે 70 ગ્રામ સલ્ફર હોય તો તમારું યુરિયા લાગે. તો જમીનની અંદર ઘણી પ્રકારનો રોલ સલ્ફર કરે છે. તો આપણે એવા ફિલ્ડમાં આવ્યા છે કે સલ્ફર ખરેખર ખેડૂત ભરપૂર માત્રામાં ઉપયોગ કરે છે અને ઘેરો ટકાટક ઊભો તમે જોવા. તો દરેક ખેડૂત મિત્રોને મારે કહેવાનું, ગુજરાતના, રાજસ્થાનના કે ભારતના, કે ખાસ કરીને તલની અંદર સલ્ફરનો પેટ ભરીને ઉપયોગ કરે.
તમારા જમીનમાં ડીએપી ગરા સુધી પડ્યું છે, પણ તમે આવનારો પાક, તમારો ચોમાસું પાક, તમે સોયાબીન વાવો કે મગફળી વાવો કે કપાસ વાવો, એની અંદર વીઘે 4 કિલો સલ્ફર અને સારામાં સારી કંપનીનું ઝીંકનો ઉપયોગ કરો. થોડોક ઉપયોગ ડીએપીનો ઘટાડી અને ઝીંક સલ્ફરનો ઉપયોગ કરો, જેથી કરીને તમારો પાક વજનવાળો, તાકાતવાળો, શાઇનિંગવાળો અને ઉત્પાદનમાં કાંઈ ન ઘટે. તો ખાસ ખેડૂત મિત્રોને કહેવું કે તલની ખેતીની અંદર તો ઠીક, પણ આપણા જમીનનો ખોરાક છે સલ્ફર, તો પેટ ભરીને સલ્ફરનો ઉપયોગ કરવો તમારે. સલ્ફર પર ઘણી પ્રકારના આવે છે, WP આવે છે, WC, WDG આવે છે, એસસી ફોર્મમાં આવે છે, ઘણા ફોર્મમાં આવે છે. પણ ખાસ કરીને WDGની અંદર આપણે 90% જે સલ્ફર આવે ખેડૂત મિત્રો, એનો પેટ ભરીને તમારો ઉપયોગ કરવો. તમારા પાકના ઉત્પાદન વધારવા માટે સલ્ફર બહુ મહત્ત્વનો રોલ ભજવે છે. તો ખેડૂત મિત્રોને ખાસ કહેવાનું કે સલ્ફર અને ઝીંકથી તમારે ક્લોરોફાઇલ સાયકલ મજબૂત બને છે અને તમારું પાંદડું લીલાછમ રહે છે અને સલ્ફર એનું કામ કરે છે. તો ખેડૂત મિત્રો, દરેક સલ્ફર અને ઝીંકનો ઉપયોગ કરી અને પોતાનું ઉત્પાદન વધારો. આ મારા શબ્દો નથી, પણ જુનાગઢ ખેતીવાડી ખાતાના શબ્દો છે, બરાબર છે. તો આ રીતના તલ છે આપણા અને સલ્ફર ઝીંકનો ઉપયોગ કરજો ખેડૂત મિત્રો. જય હિન્દ, જય ભારત.